Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું લાહા લાડવા અથવા તો તમે લીસા લાડવા પણ કહી શકો. આપણા વર્ષોથી આપણા ઘરની અંદર બનતી આવતી આ મીઠાઈ આજે બનાવવાના છીએ કે નાની, દાદી, સાસુ, એના સાસુ બધા આ મીઠાઈ તો બનાવતા હોય. નાનો મોટો પ્રસંગ હોય કે કોઈ તહેવાર હોય તો આ લીસા લાડવા બનાવતા હોય છે. તો આપણા વડીલો તો આને લાહા લાડવા જ કહે છે. તો આજે આપણે લાહા લાડવા એટલે કે લીસા લાડુ ગણપતિ દાદાને ધરવા માટે આપણા જે ગણેશ ચતુર્થીનો તહેવાર ચાલી રહ્યો છે તો એના માટે આપણે લીસા લાડુ બનાવીએ છીએ. તો અહીંયા આપણે ચારસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે અને પોણા ત્રણસો ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. વધારે ગળ્યું ખવાતું હોય તો ચારસો ગ્રામ લોટની સામે ત્રણસો ગ્રામ ખાંડ લેવાનું. મારે થોડું ઓછું ગળ્યું ખવાય છે એટલે મેં પોણા ત્રણસો ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે અને ત્રણ ચમચી જેટલું ઘી લીધેલું છે અને એક સોપારીના કટકા જેટલું જાયફળ લઈ અને ખાંડી લીધું છે. અડધી ચમચી આપણે એલચી પાવડર લીધેલો છે. આ એલચી પાવડર કઈ રીતે તૈયાર કરો એ આપણી ચેનલ ઉપર તમને રેસીપી મળી જશે. અહીંયા બે ચમચી જેટલી મલાઈ લીધેલી છે, એટલે એનાથી આપણા લાડુ એકદમ પેંડા જેવા થાય, એકદમ મસ્ત આ આપણા લાડુનો સ્વાદ આવે છે. અને તળવા માટે તેલ અને મોણ માટે પણ આપણે તેલનો જ ઉપયોગ કરશું. ને અહીંયા આપણે ગરમ પાણી કરેલું છે એ લોટ બાંધવામાં ઉપયોગ કરશું. લોટને આપણે પહેલાં ચાળી લેશું. આવી રીતે કરશું તો ઝડપથી આપણો લોટ ચડાઈ જશે. અહીંયા આપણે લોટને ચાળી લીધો છે, તો એમાં મોણ ઉમેરશું. આપણે ત્રણ પાવરા જેટલું તેલ ઉમેરેલું છે, એને સરસ આપણે મોણ દઈ દઈશું. અને આપણે ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો છે. આપણે જે પાણી ગરમ કર્યું એ આંગળી સેતું એ સતપ સતપ પાણી હોય એ પાણીએથી આપણે આને લોટ બાંધવાનો છે. અને જેમ આપણે ચૂરમાના લાડુના મુઠિયા વાળીએ એવી જ રીતે આ ચણાના લોટના મુઠિયા વાળી અને આપણે તળવાના છે. તો આપણે પહેલાં એકદમ મસ્ત એવું મોણ દઈ દેવાનું છે. બધા લોટની અંદર સરસ મોણ આવી જાય એવી રીતે આપણે મોણ દેવાનું છે. તો બસ આવું સરસ એવું મોણ દેવાઈ ગયું છે. મુઠ્ઠી પડે એટલે આવી રીતે મુઠ્ઠી પડી જાય આવું આપણે એમાં મોણ દે. આપણે લોટ બાંધશું ત્યાં આપણે તેલ ગરમ થવા રાખી દઈએ.
આ લોટ આપણે કઠણ બાંધવાનો હોય છે, એટલે એક હારે પાણી નહીં ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધવાનો, કારણ કે ચણાના લોટની અંદર પાણી ઓછું જોઈએ છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આવો કઠણ આપણે લોટ બાંધવાનો હોય છે. તો થોડું એકાદ ચમચી જેટલું તેલ ઉમેરી અને સરસ લોટને કૂણવીને હવે આપણે મુઠિયા તૈયાર કરી લેશું. આમાંથી આપણે નાના નાના મુઠિયા કરવાના છે. આવી રીતે આપણે આંગળી ખૂંચાવીને મુઠિયા તૈયાર કરવાના, એટલે જ્યારે તળાઈને અંદર સુધી તળાઈ જાય ને કાચા પણ ન રહે, એકદમ મસ્ત એવા તળાઈ જાય. તો આવી રીતે બધા મુઠિયા આપણે તૈયાર કરી લેવાના છે. આવી રીતે લૂ હાથમાં લઈ આવી રીતે આમ કરી અને એકદમ આપણી આંગળી આમ પ્રેસ કરવાની, એટલે આંગળીની છાપ પડી જાય અને સરસ મુઠિયું પડી જાય, એટલે અંદર સુધી આપણા મુઠિયા પાકી જાય. તો અહીંયા આપણા મુઠિયા વળાઈ ગયા છે અને સાઈડ ઉપર તેલ પણ ગરમ થઈ ગયું છે. તો મુઠિયાને હળવેકથી આપણે ઉમેરી અને મુઠિયાને તળી લેવાના છે. ઉપરથી એકદમ ઝડપથી નહીં ઉમેરવાના, નહીંતર તેલ ઉડે અને આપણે દાઝી જવાય. ગેસ સાવ મીડિયમ કરી અને તળવાના છે. ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. થોડી વાર પછી આપણે એની સાઈડ ચેન્જ કરશું. પછી આને આપણે ફેરવી લેવાના, બીજી સાઈડ આપણે તળી લેવાના. એને એક સાઈડ થઈ જાય પછી બીજી સાઈડ આપણે ફેરવી લેવાના. બસ આવી રીતે ફેરવતા ફેરવતા લાડવા આ સરસ મુઠિયાને તળી લેવાના છે.
તો અહીંયા તમને જોતાં જ લાગશે કે આપણા મુઠિયા મસ્ત એવા ગોલ્ડન કલરના તળાઈ ગયા છે. તો તેલ નિતારી અને બીજી ડીશની અંદર આપણે લઈ લેશું. આ મુઠિયા આજે આપણે તેલની અંદર તળેલા છે, તમે ઘીમાં પણ તળી શકો. ઓછા ઘીની અંદર આ મીઠાઈ આપણી તૈયાર થઈ જાય છે. તો આવી જ રીતે આપણે બધા મુઠિયાને મીડિયમ આંચ ઉપર એટલે કે મીડિયમ ગેસ ઉપર આપણે તળી લેવાના છે. ગેસને બહુ ફાસ્ટ પણ નહીં અને સાવ ધીમો પણ નહીં, એવી રીતે તળશું એટલે સરસ એ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જશે. તો આવી જ રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરી લેવાના છે. મુઠિયાને આપણે તોડી લેશું અને ઠંડા થવા દેશું આવી રીતે, અને પછી આપણે મિક્સર જારમાં ભૂકો કરી લેશું. પહેલાં આપણે એને ઠંડા થવા દેશું. સરસ ભૂકો કરી લીધો છે અને ઠંડો પણ થઈ ગયો છે. તો મિક્સર જારમાં ઉમેરીને આપણે પીસી લેશું. અહીં આપણે એકદમ મસ્ત એવો ભૂકો તૈયાર થઈ ગયો છે. તો એ જ કાથરોટની અંદર આપણે લઈ લેશું, જેમાં આપણે લોટ બાંધેલો એની અંદર જ આપણે લોટને પાછો રાખી દઈશું. જે ભૂકો તૈયાર કર્યો ને એ લઈ લેશું, પાછો બીજી વાર પણ એવી જ રીતે પીસી લેશું. આપણે ચાસણી તૈયાર કરવાની છે. બધી ખાંડ ઉમેરી દેવાની છે. અહીંયા આપણે ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે. ખાંડ બધી મેલ્ટ થઈ ગઈ છે, ઓગળી ગઈ છે. હજી આપણે એકદમ સીધી ધાર જ પડે એટલે આપણી ચાસણી તૈયાર નથી થઈ ગઈ. અને જો તમારી ખાંડમાં થોડો મેલ એવું હોય કે લાગે છે કે ખાંડની અંદર આપણું મેલ છે અને ચાસણી થયા પછી કાળી લાગે છે, તો એમાં બે ચમચી દૂધ ઉમેરી દેવાનું, એટલે ઉકળે એટલે બધું આવી જશે અને મેલ બધો ઉપર આવી જશે ફોદા રૂપે. એટલે એ ઉપરથી આવી રીતે કટીને ઉમેરી કાઢીને બહાર લઈ લેવાનો મેલ, તો તમારી ચાસણી એકદમ સરસ ચોખ્ખી થઈ જશે. હજી આપણી ચાસણી તૈયાર નથી થઈ. હજી કરતા હોય પછી આપણે થોડા બે ટીપા એક વાટકા કે ગમે ડીશની અંદર લઈ અને પાડવાના, અને પછી બે આંગળી વચ્ચે લઈને આમ જોવાનું કે તાર બને છે. તો હજી આ તાર કમ્પ્લીટ તૈયાર નથી થતો, આમ કરે તો તૂટી જાય છે. એટલે હજી તાર આપણો તૈયાર નથી થયો, એટલે હજી આપણી ચાસણી હજી તૈ બરાબર તૈયાર નથી થઈ. પાછું વાટકાની અંદર સાઈડમાં બીજું ટીપું ઉમેરશું અને આપણે જોશું કે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. આવી રીતે આપણો તાર તૈયાર થવો જોઈએ. દેખાય ને, જો આમ તાર આપણો એક તાર તૈયાર થાય એટલે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. આવી રીતે આમ કરી ચાસણીમાં આમ કરી અને આમ હાથ ઊંચો કરીએ એટલે એક તાર તમને દેખાતો જ હશે. આપણે જે મુઠિયાનો ભૂકો તૈયાર કરીને રાખેલો એમાં ઉમેરી દઈશું આપણે.
અહીંયા આપણે જે મલાઈ લીધેલી ને એ પણ ઉમેરી દઈશું. આ જે આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે જે આપણા લાડવાને માવા જેવું ટેક્સચર આપશે અને એકદમ સરસ પેંડા જેવા તૈયાર થશે. અહીંયા આપણે જાયફળનો ભૂકો અને એલચીનો એલચીનો ભૂકો બે ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. આ મીઠાઈ આપણી ઓછા ઘીની અંદર તૈયાર થાય છે. ચમચી જેટલું ઘી લીધું હતું, માત્ર બે જ ચમચી આપણે ઘી ઉમેરેલું છે ને તો સાઈડ ઉપર ઘી પણ સરસ દેખાવા માંડ્યું છે. અને હવે આપણે ઠંડુ થવા દેશું, પછી આપણે આના લાડુ તૈયાર કરશું. આ લીસા લાડવાને એકદમ સરસ પેંડા જેવા સાવ લીસા કરવા હોય ને તો તમારે જ્યારે આપણે ભૂકો તૈયાર કરે ને એને હવાલાથી ચાળી લેવાનો. અમારે સેજ કણીદાર આ જે લીસા લાડુ હોય ને એવા ભાવે છે, એટલે મેં ભૂકો તૈયાર કરી અને ચાળ્યું નથી. તમારે સાવ લીસા કરવા હોય ને તો ભૂકો તૈયાર થઈ જાય પછી આપણે જે હવાલાથી લોટ ચાળેલો ને એનાથી પાછો આપણે આને ચાળી લેવાના. અને હવે આપણે ઠંડુ થવા દેશું. તો થોડુંક હાથમાં ઘી લઈ અને આપણે ચોપડી લેશું અને હવે લાડુ વાળી લેશું નાના નાના લુવા લઈને. આવી રીતે આપણે લાડુને વાળવાના છે. આવી રીતે આપણે ગોળ ગોળ લાડુ બધા વાળી લેવાના છે. બધા જ લાડુને આપણે આવી રીતે વાળી લેવાના છે. તો તૈયાર થઈ ગયા છે આપણા લાહા લાડવા. ઉપરથી આપણે પિસ્તાની કતરણથી આપણે ગાર્નિશ કરી દઈશું બધા લાડુને. પિસ્તા, કાજુ, બદામ તમે ગમે તે લગાવી શકો. અહીંયા આપણે ગણેશ ચતુર્થી પર્વ ચાલુ જ છે, તો ગણપતિ દાદાને ધરવા માટેના લીસા લાડુ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.